છે. ઓકે, ચલો હવે વાત કરીએ જ્યારે કાર્બન આ સંયોજન બનાવે છે તો, અથવા આ જે બંધની વાત કરીએ, સહસંયોજક બંધ જેને આપણે કહીએ છીએ, બરોબર? સહસંયોજક બંધ અને તેના પ્રકાર કેટલા છે? ત્રણ પ્રકાર છે. એ પ્રકાર વિશે સમજાવવાનું રહેશે, બરોબર? કાર્બન સંયોજનો કહીએ ને એ પ્રમાણે સહસંયોજક બંધ બને છે, એ એક જેવા તત્વો સાથે બનતા હોય છે, તો એના વિશે આપણે અહીંયા જોઈએ. તો ચલો સૌ પ્રથમ વાત કરીએ સહસંયોજક બંધ અને તેના પ્રકાર કેટલા છે. તો સહસંયોજક બંધ કઈ રીતે બને? તો કે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી. કઈ રીતે બને? ઇલેક્ટ્રોનની ભાગીદારીથી. ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બે તત્વો વચ્ચે જે બંધ બને એને સહસંયોજક બંધ કહેવામાં આવે છે. સહસંયોજક બંધ ટોટલ ત્રણ પ્રકારના છે: એકલ સહસંયોજક બંધ, દ્વિસહસંયોજક બંધ અને ત્રિસહસંયોજક બંધ. કેટલા થયા? ત્રણ. જેમ આપણે એક, બે, ત્રણ ઇલેક્ટ્રોન દાન કરતા મેળવતા હતા ને, બસ એ જ રીતે સંયોજકતા વધારે વધારે ત્રણ ઉપરથી બંધ બન્યા ત્રણ: એકલ સહસંયોજક બંધ, દ્વિસહસંયોજક બંધ અને ત્રિસહસંયોજક બંધ. ચલો જોઈએ સહસંયોજક બંધમાં પહેલો જ એકલ સહસંયોજક બંધ, અથવા બીજી રીતે પૂછીએ હાઇડ્રોજન હાઇડ્રોજન પરમાણુ વચ્ચે એકલ સહસંયોજક બંધની ઇલેક્ટ્રોન બિંદુ રચના દર્શાવો. આવો પ્રશ્ન પૂછી લે તમને, બરોબર? કયા પરમાણુ વિશે હવે વાત કરીએ? Hydrogen hydrogen. એકલ બંધ કોના વચ્ચે બનશે? કે જેની સંયોજકતા એક હોય ને એના વચ્ચે બને, જેની સંયોજકતા બે હોય ને એના વચ્ચે દ્વિબંધ બને, અને જેની સંયોજકતા ત્રણ હોય એમના વચ્ચે ત્રિબંધ બને. ઓકે, એટલે સંયોજકતા ઉપરથી પણ ખબર પડી જાય. અહીંયા તમને હાઇડ્રોજનનું ઉદાહરણ આપ્યું છે, તમે ક્લોરીન વિશે પણ બનાવી શકો, કેમ કે ક્લોરીન સંયોજકતા પણ કેટલી છે? એક, એટલે એના વચ્ચે પણ એકલ બંધ બને. ઓકે, તો હવે હું બોલીશ સિંગલ બોન્ડ, ડબલ બોન્ડ ને ટ્રિપલ બોન્ડ, અથવા એકલ બંધ, દ્વિબંધ ને ત્રિબંધ બોલીશ. તમારે સમજવાનું સહસંયોજક બંધ, કેમ કે આટલું બધું બોલવા જઈએ ને જીભ પકડાઈ જાય. મજાક કરું. ચલો એકલ સહસંયોજક બંધ વાત કરીએ કોના ઉદાહરણ દ્વારા? હાઇડ્રોજન હાઇડ્રોજન, બે હાઇડ્રોજન પરમાણુ. જ્યારે હાઇડ્રોજન એકલો હોય ત્યારે શું કહેવાય? પરમાણુ. પણ એક કરતાં વધારે જોડી જાય ત્યારે અણુ. શું બની જાય? અણુ. તો બે હાઇડ્રોજન પરમાણુ વચ્ચે એકલ સહસંયોજક બંધની બિંદુ રચના કઈ રીતની હોય છે? તો પહેલાં તો તમને એનો પરમાણુ ક્રમાંક ખબર હોવો જોઈએ. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક. કેટલો છે? એક. તો આથી કે કક્ષામાં એક ઇલેક્ટ્રોન ભરાય છે. આપણે લખતા હતા ને બે આઠ આવા બધું લખીએ છીએ કે નહીં? તમે નવમાં ભણ્યા હતા, પહેલી કક્ષાને બે કે કહેવાય, બીજાને એલ, પછી એમ ને પછી એન, આવું નામ આપતા હતા કે નહીં? તો કે કક્ષામાં ઇલેક્ટ્રોન ભરાય કેટલા મહત્તમ? બે. કે કક્ષામાં કેટલા ભરાય? બે ઇલેક્ટ્રોન ભરાય. પરંતુ હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક છે, એના પાસે ઇલેક્ટ્રોન કેટલા છે? એક.
હવે તો પહેલી કક્ષામાં એક ઇલેક્ટ્રોન ભરાશે. કે કક્ષામાં એક ઇલેક્ટ્રોન ભરાવે છે અથવા ધરાવે છે. કે કક્ષાને ભરાવા માટે વધુ એક ખૂટે છે ને પાછો, કેમ કે કે કક્ષામાં ટોટલ કેટલા ઇલેક્ટ્રોન ભરી શકાય? બે. પણ હાઇડ્રોજન પાસે તો એક જ ઇલેક્ટ્રોન હતો, એક ભરાણો એક ખૂટ્યો, એક ભરાણો ને એક ખૂટ્યો છે. ઓકે, તેને વધુ એક ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે, તેથી બે હાઇડ્રોજન પરમાણુ તેમના ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને હાઇડ્રોજન અણુ બનાવે છે. એચ ટુ, આ ટુ અહીંયા પહોંચી ગયો, એચ ટુ. કેમ કે અણુ આવે ત્યારે એક એચ ના કહેવાય, એચ ટુ શબ્દ આવી જાય, બરોબર? ખાલી એકલો હોય તો પરમાણુ, પણ આને શું કહેવાય? અણુ, હાઇડ્રોજન અણુ. આ છે હાઇડ્રોજન અણુ, આ છે હાઇડ્રોજન પરમાણુ. ઓકે, તો શું થશે? એમની સંયોજકતા એક છે, બીજા એક ઇલેક્ટ્રોન એની કક્ષા ભરાવવા માટે ખૂટે છે, મતલબ એની સંયોજકતા એક છે તો એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે. કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે? એક. એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે અને બીજો એક હાઇડ્રોજન લાવી દેજો. બંને હાઇડ્રોજન પાસે એક એક ઇલેક્ટ્રોન દોર્યો છે. આ ટપકા કયા દર્શાવવાના ખબર છે? બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન દોરવાના. કયા ઇલેક્ટ્રોન દોરવાના? બાહ્યતમ. તમે એને ટપકા દ્વારા પણ દર્શાવી શકો, તમને ઈચ્છા થાય તો આ રીતે ચોકડી દ્વારા દર્શાવી શકાય, જેમ ઈચ્છા થાય એ બનાવી શકાય, બરોબર? એટલે આ એની બિંદુ રચના કહેવાય છે. પરિણામે હાઇડ્રોજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી રચના બનશે. હવે જો અહીંયા દર્શાવું છું, ચાલો એક હાઇડ્રોજન પરમાણુ લીધો, એની બાહ્યતમ કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન એક હતો ને, એક દર્શાવી દીધો. સેમ ટુ સેમ બીજો પરમાણુ લીધો. આ બંને એકબીજા સાથે જુઓ, બંને પોતપોતાના એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી, કરી કે નહીં? હવે આખું જોશો ને, આ આખો ગોળો જુઓ તો આ હાઇડ્રોજનને કેટલા ઇલેક્ટ્રોન મળ્યા અથવા એના પાસે કેટલા ઇલેક્ટ્રોન છે, એની કક્ષા ભરાઈ ગઈ. સેમ ટુ સેમ આ એકણ તમે જોશો તો આના માટે પણ તમે જુઓ બે થઈ ગયા, થઈ ગયા કે નહીં? આ કેવી વસ્તુ ખબર છે? હા, બે વિદ્યાર્થીઓ છે એકદમ, વિદ્યાર્થીઓ શબ્દ નથી વાપરવો, બે વ્યક્તિઓ છે એકદમ ગરીબ, એટલા ગરીબ છે કે એક જણો માગીને લાવ્યો રોટલી, બીજો માગીને લાવ્યો શાક. ના લુખું શાક ખવાય, ના લુખી રોટલી ખવાય. એટલે બે જણા ભેગા બેઠા ને કે હાલ આપણે બે ભાગીદારી કરીએ, શાક રોટલી ખાઈએ. રેડી? બંનેને શાક રોટલી મળી? મળી કે નહીં? આ એવું કહેવા માગે છે, બંનેને બે બે ઇલેક્ટ્રોન મળી ગયા કહેવાય ભાગીદારીમાં, અને બંનેની કક્ષા પૂરી થઈ ગઈ. નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી. કોના જેવી? હિલિયમ જેવી રચના થઈ ગઈ. આખી વસ્તુ ખબર પડી? આવું થયું. આ ભાગીદારીનો ફાયદો આટલો ભાઈ, ઓલું લુખું ખાવું એના કરતાં આવું ખાવા મળે ભાગીદારીમાં, તમે સમજી જતો ભાઈબંધો વચ્ચે. ઓકે, તો એટલે તમારે મિત્ર મિત્રતા રાખવી એમ, ન કે ભાઈ કાં તો રોટલી ખાવી પડશે ને કોરું શાક ખાવું પડે એવું હોય. ઓકે, ચાલો, તો બની ગયા એચ ટુ અણુ. હવે કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી? એક એક. અને જ્યારે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય ત્યારે એકલ બંધ બને. એ પરમાણુ વચ્ચે શું બને? એકલ બંધ. એટલે એક હાઇડ્રોજન દોર્યો, બીજો હાઇડ્રોજન દોર્યો અને એમના વચ્ચે એક આડું લીટું દોર્યું. આ છે સહસંયોજક બંધ. સહસંયોજક બંધને આ રીતે એક લાઈન દ્વારા દર્શાવવામાં આવે છે. એકલ બંધ હોય તો એક લાઈન દર્શાવવાની, દ્વિબંધ હોય તો હાઇડ્રોજનમાં નહીં આવે, પણ દ્વિબંધ હોય તો બે લાઈન દર્શાવવાની અને ત્રિબંધ હોય તો એટલું યાદ રાખો, બંનેનો એક એક ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આવે એકલ બંધ બને, બંનેના બે બે ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આવે દ્વિબંધ બને, બંનેના ત્રણ ત્રણ ઇલેક્ટ્રોન ભાગીદારીમાં આવે તો ત્રિબંધ બને. આના ઉપરથી ખબર પડશે કે એક બંધ ક્યારે બને, બે ક્યારે બને, ત્રણ ક્યારે બને. એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે તો એકલ બંધ જ બને. હવે આના માટે તમે જો બીજું એક ઉદાહરણ આપણે ક્લોરીનનું પણ લઈ શકીએ. ક્લોરીનનો પરમાણુ ક્રમાંક સત્તર હતો, એની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત છે, એની બાહ્યતમ કક્ષામાં ટોટલ કેટલા ઇલેક્ટ્રોન છે? સાત. તો જ્યારે તમારે ઇલેક્ટ્રોનમાં સોરી ક્લોરીન માટે દર્શાવવું હોય ને તો આવું બિંદુ રચના આ રીતે દર્શાવવાની, સીએલ, અને ટોટલ ઇલેક્ટ્રોન કેટલા દોરવાના? સાત. કેટલા દોરવાના? હા, એની ઉપયોગ એક જ કરશે. બંધ બનાવવા માટે એની સંયોજકતા એક છે એટલે એક જ ઇલેક્ટ્રોન ભાગીદારી લેશે, પણ દોરવાના કેટલા? સાત. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન દોરવા પડે. સેમ ટુ સેમ. હા, ના, સાત દોરવાના, બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન દોરવાના, પણ ભાગીદારી એકની જ લખવાની, ભાગીદારી એકની જ. રેડી? તો હવે આ બંને એક એક ઇલેક્ટ્રોનની શું કરશે? ભાગીદારી કરશે. એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને ક્લોરીન ક્લોરીન પરમાણુ વચ્ચે એક બંધ બનશે, જેને આપણે એકલ સહસંયોજક બંધ કહીએ છીએ. અને પછી શું બની જશે? ક્લોરીન અણુ. શું બનશે? સીએલ ટુ, ક્લોરીન અણુ. તો ક્લોરીન વિશે પૂછે તો સેમ ટુ સેમ આ રીતે એચની જગ્યાએ શું લખી નાખવાના? સીએલ. કોઈ પણ એકલ સંયોજકતા વાળો હોય, એક સંયોજકતા જેની હોય એના વિશે તમે બનાવી શકો છો. રેડી? સોડિયમનું પૂછે, પોટેશિયમનું પૂછે, બનાવે કે ના બનાવી શકાય? સોડિયમનું કહેતો પણ આવડે, કેમ કે એની સંયોજકતા કેટલી છે? એક. પોટેશિયમની એક. તો આ બધાની જેની પણ સંયોજકતા એક હોય એમના વચ્ચે એકલ બંધ જ બને. પણ યાદ રાખજો, બે સેમ પરમાણુ લીધા છે આટલે, બરોબર? ઓકે, તો આ વાત હતી એકલ સહસંયોજક બંધ. હવે આપણે વાત કરીએ દ્વિસહસંયોજક બંધ. તો દ્વિબંધ બનાવવા હોય તો એવો તત્વ લેવો પડે કે જેની અંદર બે બે ઇલેક્ટ્રોન અથવા જેની સંયોજકતા કેટલી હોય? બે. તો એક ઉદાહરણ છે ઓક્સિજન. ઓક્સિજન છે ને ઓ માઇનસ ટુ. હા હા લેવાય, બે મેગ્નેશિયમ લઈ લેવાના. રેડી કે નહીં? કહેવાય. તો એ ઓક્સિજનની સંયોજકતા છે આપણને ખબર છે બે છે. કેટલી છે? આથી ઓક્સિજન ઇલેક્ટ્રોન કેટલા ભાગીદારીમાં આપશે? બે. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આઠ, પહેલી કક્ષામાં બે, બીજી કક્ષામાં છ. બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? છ. પણ દોરવાના છ એ છ, પણ ભાગીદારી કેટલી કરશે? બે. ભાગીદારી બેની જ કરશે, બરોબર? તો ચલો અહીંયા મેં દોરી છે, દેખાય છે? આ બે ઓક્સિજન પરમાણુ લીધા અને એના છ છ ઇલેક્ટ્રોન દેખાય છે. આ ચાંદલા કર્યા છે, એને સજાવટ નથી કરી, શું છે એ એ એના ઇલેક્ટ્રોન છે. ઓકે, પછી બે ઓક્સિજન પરમાણુ જોડાય એમ ભાગીદારી કેટલા ઇલેક્ટ્રોનની કરી? જુઓ, બે બે. આ બે થી એક બંધ બન્યો, આ બે થી બીજો એક બંધ બન્યો. કેટલા બંધ બની ગયા ટોટલ? બે બંધ બની ગયા, બરોબર? ટોટલ કેટલા બંધ બન્યા? બે બંધ બની જાય છે. અહીંયા તમે જુઓ દેખાશે, થોડુંક સાઈડમાં જતું રહે મારું બેટું.
ઓક્સિજન ઓક્સિજન વચ્ચે તમે જુઓ, અહીંયાથી ખબર પડશે કે એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી, ટોટલ બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈને બે બંધ બન્યા, એટલે ઓક્સિજન ઓક્સિજન વચ્ચે દ્વિબંધ રચાય છે અને જોડીને શું બન્યું? ઓ ટુ અણુ. રેડી? તો આ પ્રમાણે આપણે ઓક્સિજન વિશે અને ઓક્સિજનની અંદર જે દ્વિબંધ બને છે એના વિશે સમજાવી શકીએ છીએ. લખવાનું શું હશે? એનો પરમાણુ ક્રમાંક, એની ઇલેક્ટ્રોન રચના લખવાની, એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે અને એની સંયોજકતા કેટલી છે. ભાઈ જેટલી સંયોજકતા એટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે અને પછી આ દોરીને લખી નાખવાનું કે બે પરમાણુઓ ભેગા થાય ત્યારે એક અણુ બને છે. સેમ ટુ સેમ ત્રીજું ઉદાહરણ આ તમે પણ જુઓ, ફટાફટ સમજી લઈએ. જેની સંયોજકતા ત્રણ હોય, ઉદાહરણ તરીકે નાઇટ્રોજન. નાઇટ્રોજનની સંયોજકતા કેટલી છે? ત્રણ. કેમ કે નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે ભાઈ? પાંચ ને બે સાત. કેટલો છે? સાત. પહેલી કક્ષામાં બે ઇલેક્ટ્રોન, બીજી કક્ષામાં નાઇટ્રોજન ત્રણ ઇલેક્ટ્રોન મેળવવાની વૃત્તિ ધરાવે છે, મતલબ એની સંયોજકતા કેટલી છે? ત્રણ. આથી નાઇટ્રોજન કેટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરશે? ત્રણ ઇલેક્ટ્રોન. જેટલી સંયોજકતા એટલા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. ઓકે, તો તમે જો અહીંયા ત્યાં મેં દર્શાવી છે એની બિંદુ રચનામાં પાંચ ઇલેક્ટ્રોન દર્શાવે છે બાહ્યતમ કક્ષામાં, પણ ભાગીદારી કેટલી કરી? ત્રણની. ત્રણ ત્રણ ઇલેક્ટ્રોન ભાગીદારી કરે તો એમના વચ્ચે શું બન્યા? ત્રિબંધ બન્યા. શું બન્યા? તો નાઇટ્રોજન નાઇટ્રોજન કયા બંધથી જોડાય? ત્રિબંધથી. ઓક્સિજન ઓક્સિજન દ્વિબંધથી, હાઇડ્રોજન હાઇડ્રોજન એકલ બંધથી, ક્લોરીન ક્લોરીન એકલ બંધથી, મેગ્નેશિયમ મેગ્નેશિયમ જેની સંયોજકતા બે એ દ્વિબંધથી જોડાય, જેની સંયોજકતા એક એ એક બંધથી અને જેની સંયોજકતા ત્રણ એ ત્રિબંધથી. આવું યાદ રાખ નહીં. બાકી લખાણ તમે જુઓ, એમનો પરમાણુ ક્રમાંક લીધો, એમની ઇલેક્ટ્રોન રચના અષ્ટક પૂર્ણ કરવા માટે શું જરૂર પડે છે આ તે અહીંયા તમે જોશો. એટલે હવે આ નાઇટ્રોજન જુઓ, આ નાઇટ્રોજનની અષ્ટક રચના પૂરી થઈ ગઈ. જુઓ છ ને બે આઠ થઈ ગયા. સેમ ટુ સેમ આ નાઇટ્રોજનની વાત કરીએ તો એની અષ્ટક રચના પૂરી થઈ ગઈ, છ ને બે આઠ થઈ ગયા. થઈ ગયા કે નહીં? એ ભાગીદારી કરી ત્યારે બંનેને શાક રોટલી મળી. રેડી? ત્યાં સુધી મળી નથી. આના સિવાય તમે ક્લોરીન ક્લોરીન વચ્ચે દર્શાવી શકો, એક ઓક્સિજન ને બે હાઇડ્રોજન વચ્ચે પણ દર્શાવી શકાય અને એક નાઇટ્રોજન ને ત્રણ હાઇડ્રોજન વચ્ચે પણ દર્શાવી શકાય છે. આનો ટ્રાય કરજો, ના આવડે તો આવતીકાલે આપણે શીખશું આ ત્રણ ઉદાહરણ માટે. રેડી?